આ વર્ષે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ખેડૂતો માટે બટાકાની ખેતી એ નફા કરતા નુકસાનની ખેતી વધારે બની રહી છે. ખેડૂતોને આ વર્ષે બટાકાના 180થી 200ના ભાવ મળી રહ્યા છે. જાણીએ.
પટેલ નિકુંજ કુમાર મથુરભાઈ, ગામ કોટ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.
નિકુંજભાઈ, આપણે જે તમારું ગામ છે કોટ, એમાં અંદાજે કેટલા વીઘામાં બટાકાનું વાવેતર?
અમારે કોટ ગામની અંદર 1500 વીઘાનું બટાકાનું વાવેતર થયેલું છે. તેમાં લગભગ 1201 વીઘા હશે સંતાના કંપનીનું વાવેતર અને 300-400 વીઘા જેવું પોખરાજનું વાવેતર હશે, જે આપણે શાકભાજીના બટાકા કહેવાય છે. આ વર્ષે શાકભાજીના બટાકામાં ખેડૂતોને બહુ મંદી છે. શરૂઆતમાં કહીએ તો બિયારણ આ વર્ષે ખેડૂતને 1500 તો મોડીને 1700 રૂપિયા બિયારણ લાવ્યો છે અને હાલ બટાકાનું વેચાણ થાય છે 200 થી મોડીને 180 થી 200 રૂપિયાનો ભાવનું વેચાણ થાય છે. આ વર્ષ કરતો હાલની પરિસ્થિતિ જોઈએ તો 400 રૂપિયા ગઈ સાલ હતા, આ વર્ષે 200 રૂપિયા છે, એટલે અડધા ભાવમાં બટાકો વેચવો પડે છે. અને બિયારણની કમ્પેરિઝન કરીએ તો ગઈ સાલ 800 રૂપિયા બિયારણ હતું, આ વર્ષે 1600 રૂપિયા બિયારણ થયું છે.
તો દર વર્ષે જે ખેડૂતો બટાકાનું વાવેતર કરે છે એમના માટે સ્થિતિ કેવી બનતી જાય છે?
દિવસે ને દિવસે આ પરિસ્થિતિમાં જોઈએ તો ખેડૂતને આજે ખેતીના ખર્ચમાં ઉત્પાદન ઓછું છે અને ખર્ચો વધારે છે, તો અમુક ખેડૂતને હવે ખર્ચો કાઢતો પોતાના ઘરના પૈસા મળશે તો બેલેન્સ થઈ શકશે. ખેતરમાંથી અમે હાર્વેસ્ટિંગ કરી અહીંયા છોડામાં બટાકા લાયા છે અને અહીંયા અમે વેપારીને બોલાવવા પડે છે. હાલ એવી પરિસ્થિતિ છે કે વેપારી આવવા માટે તૈયાર નથી. આજે 11-12 વાગવા આવ્યા પછી આ બટાકાનો વેપાર થયો નથી. લોકો જો સંતાના હોય તો 250 થી મોડીને 400 મણનો ઉતારો આવે છે અને આ પોખરાજ હોય તો 300 350 મણનો ઉતારો બેસે છે. જો ભાવ સારો હોય તો ખેડૂતનો એક વીઘા 30,000 રૂપિયા જેવું પ્રોફિટ મળે, પણ આ વર્ષે તો 10,000 માઇનસ થશે એવું લાગે છે. ગામમાં તો મોસ્ટ ઓફલી દરેક ખેડૂત નાનો મોટો 1 વીઘા, 2 વીઘા, 5 વીઘા, 10 વીઘા એ રીતે શાકભાજીનું વાવેતર કરે છે અને સાથે કંપનીનું પણ કરે છે. ગઈ વર્ષ કરતા આ પરિસ્થિતિ ઉલટી છે. ગઈ સાલ 800ના બિયારણના 400 રૂપિયા બટાકું વેચ્યું હતું. આ પર 1600નું બિયારણનું બટાકું 200 રૂપિયા વેપાર થતો નથી, વેપારી લેવા પણ આવતો નથી. અહીંયા વિજાપુર તાલુકામાં લાડોલથી મોડીને ઠેઠ શોભાસણ સુધી દરેક ગામમાં બટાકાનું વાવેતર થાય છે.
રામપુર કોટ, ભગાભાઈ ગોપાલભાઈ. અમારે ટોટલી વાવેતર ટોટલી વિસ્તારમાં થાય છે. મોટાભાગનો મોટો વિસ્તાર છે આ વિજાપુર તાલુકાનો.
વિજાપુર તાલુકાનો મેન બટાકાનો હબ છે.
ટોટલી બટાકા માટેનું મોટું પીઠું.
અહીંયા કંપનીના અને આ દેશી બંનેનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થાય છે.
દેશી.
અને ઉત્પાદનની દ્રષ્ટિએ 200 થી 300 મણનો ઉતારો આવે છે. જનરલી ઉત્પાદન ઘણું ઓછું છે એમ. બાકી બિયારણ અમે જે લાય 1500, 1600, 1700 રૂપિયા ખર્ચીને બિયારણ લાયા, આજે 150 રૂપિયા કોઈ લેવા વાળું નથી.
1600 1700 સુધી બિયારણનો ખર્ચો કર્યો
બટાટા ઘટતું જાય,
ઉત્પાદન ઘટતું જાય છે, બરાબર.
અને ઉત્પાદન
ઉત્પાદન ઘટે.
ખેડૂતોને આજે એટલી પરિસ્થિતિ આવી છે કે ભાઈ ખેડૂતો આજે આત્મહત્યા કરીને બીજું કર્યું શું?
મજૂરી વધતી જાય છે.
કાંઈક વીઘે આજે 15 થી 20 હજાર રૂપિયા મૂકવાના આવે છે. આટલી તનતોડ મહેનત કે ભાઈ બટાકાની અંદર બે બે દિવસે પાણી આપવું પડે ને ખાતર આપવું પડે, બધું જ આપવું પડે, દવા છંટકાવ ફરજિયાત કરે જવું પડે.
નુકસાન છે એમ. દવા છંટકાવ.
છતાંય આજે એટલી ખેડૂતોની બુરી હાલત છે કે આજે લો બોર કરવું પડે કે ભાઈ રસ્તામાં ઉભા રહીએ તો કોઈ બટાકું લેવા તૈયાર નથી. સરકાર શ્રી જો વિચારે કે ભાઈ ટેકાના ભાવે ખરીદી કરે તો આ ખેડૂત બચી શકે, નકર બટાકા વાવી તો ખેડૂત સતત નિષ્ફળ જ રહેશે.
નો ભાવ તો 250 થી લગીને 450 રૂપિયા ભાવ થયો હતો છેલ્લે લાસ્ટમાં,
એટલે આ વર્ષે
અને એ વર્ષે ઉત્પાદન બી મળ્યું હતું
અને આ વર્ષે તો ઉત્પાદન નથી, સતો ભાવ નથી.
અને બિયારણનો ભાવ ઊંચો છે એમ.
એટલે આનું કારણ લગભગ કંપનીઓ વાળાએ મોટા ભાગે પેલા સ્ટોરો બુક કરી દીધા છે, એટલે ખેડૂતોનો માલ સ્ટોરોમાં જતો નથી.
સ્ટોર બુક કરી દીધા.
સબસિડી આપીને કોલ્ડ સ્ટોરેજ બનાવ્યા, એ ખેડૂતોની જ ઇન્કમથી બનાવ્યા, સબસિડી આપી. એટલે આમ તો ખેડૂતોને જ મૂકવાનો પહેલો ચાન્સ હોય, પણ છતાં કંપનીઓ વાળાને પહેલો એ લોકો બુક કરી નાખે છે.
બુક કરાવી નાખ્યા.
આ જે કંપનીના વેફર ને એ બધા બનાવે છે એ પહેલા, એટલે ખેડૂતો તો બુક કરાવી શકતા નથી. અંદર ખેડૂતના તો કેટલા હોય કટ્ટા, 100 હોય, 200 હોય, 500 હોય, 700 હોય, અને એ લોકો તો આખો આખો પેલો એ જ બુક કરી દે.
500 હોય, 700 હોય, 1000 હોય.
ખેડૂત આજે સરકાર કોઈ સબસિડી એના પાછળ વિચારે કે ભાઈ સ્ટોરેજમાં મૂકવા માટે અથવા ખેડૂતોને કઈ રાહત મળે એવું સરકાર શ્રી વિચારે એવી અમારી નમ્ર વિનંતી છે.
તો ડાયરેક્ટ બેનિફિટ આપી 50 રૂપિયા કિલો વેચાશે, લખી નાખજે એક મહિના પછી બજારમાં, અને એ જ ગરીબ પબ્લિક ખાશે.
આ વર્ષે મળી રહેલા ઓછા ભાવના કારણે ખેડૂતોએ સરકાર પાસેથી પોષણક્ષમ ભાવની માંગણી કરી છે. રિંકુ ઠાકોર, Local18, Mehsana.